ગીરના જંગલમાં અકાળે સિંહના મોતને લઈને હાઈકોર્ટે રેલવે વિભાગ સામે લાલ આંખ કરી છે. હાઈકોર્ટે ગીરના જંગલમાં ટ્રેનના રૂટ ઉપર થતા સિંહના મોતને લઈ જવાબ આપવા નિર્દેશ કર્યો છે. હાઈકોર્ટ રેલવે વિભાગને આકરા શબ્દોમાં સિંહના મોતને લઈ રેલવે વિભાગે શું કર્યું તેનો જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે. આ સાથે જ ભવિષ્યમાં રેલવે વિભાગ દ્વારા કેવા પગલાં લેવામાં આવશે તેને લઈને પણ રિપોર્ટ રજૂ કરવા જણાવ્યું છે. તો મહત્વનું છે કે બૃહદ ગીરમાં છેલ્લા 2 વર્ષમાં 184 સિંહોના મોત થયા હોવાનો કોર્ટ મિત્રએ ખુલાસો કર્યો છે, જેમાં 32 સિંહના અકસ્માતે મોત થયાના આંકડા સામે આવ્યા છે. જંગલમાંથી પસાર થતી રેલવે લાઈન અને ઝડપથી ચાલતી ટ્રેનને કારણે સિંહના મોત થયા હોવાની અરજી કરાતા હાઈકોર્ટ રેલવે વિભાગને જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે. ત્યારે સિંહના મોતના અંગે રેલવે વિભાગને 26 માર્ચે જવાબ રજૂ કરવા આદેશ આપવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.